નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આઈટીઆઈમાં ચાલતા admission પ્રક્રિયાની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં ધ્યાનમાં રાખવા જેવા મુદ્દાઓનો ઉલ્લેખ કરેલો છે. તો ખાસ કરીને વિડીયો શાંતિથી સાંભળવો, જેથી કરીને કોઈ ભૂલ ના થાય. પહેલું એ વસ્તુ ધ્યાનમાં રાખવાનું કે જ્યારે તમે ITI admission માટેનું રજિસ્ટ્રેશન ફોર્મ ભરો ત્યારે એમાં જે માહિતી તમારી ભરવામાં આવે છે તે ક્ષતિરહિત હોય, ભૂલ રહિત હોય અને ખાસ કરીને જે માર્કમાં એન્ટ્રી કરવાની હોય છે એ માર્કમાં કોઈ ભૂલ રહે નહીં. અન્યથા જ્યારે admission કન્ફર્મ કરાવવા જશો ત્યારે તમારું ફોર્મ અને તમારું admission રિજેક્ટ થઈ શકે છે. અને બીજી વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે ફોર્મ ભરો છો ત્યારબાદ તમે પચાસ રૂપિયા ફી ભરો છો ઓનલાઈન અથવા ઓફલાઈન અને ચોઇસ ફિલિંગ કરો છો. ચોઇસ ફિલિંગ કરવું પણ ફરજિયાત છે. ચોઇસ ફિલિંગ કરશો તો જ તમે admission માં ભાગ લઈ શકશો. તો admission નું ફોર્મ ભરવાનું, ત્યારબાદ રજિસ્ટ્રેશન ફી ભરવાની, ત્યારબાદ ચોઇસ ફિલિંગ કરવાની છે અને ચોઇસ ફિલિંગ બ્લોક કરવાની છે. હવે એક વખત રજિસ્ટ્રેશન ફોર્મ ભર્યા પછી બીજી કોઈ જગ્યાએ તમારે આઈટીઆઈમાં admission લેવું હોય, ધારો કે કોઈ નજીકની આઈટીઆઈમાં તમે ગયા છો અને એ સિવાય તમને ધ્યાનમાં આવે છે કે કોઈ બીજી આઈટીઆઈમાં પણ એ કોર્સ ચાલે છે અને મારે ત્યાં admission લેવું છે, તો નવું રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાની જરૂર રહેતી નથી. ફક્ત તમારે ચોઇસ ફિલિંગમાં જે આઈટીઆઈમાં જવું હોય, જે ટ્રેડમાં જવું હોય, જે કોર્સમાં જવું હોય તે કોર્સ જ નાખવાનો રહેશે. એટલે બીજી વખત રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનું કે રજિસ્ટ્રેશન ફી પચાસ રૂપિયા બીજી વખત ભરવાના રહેતા નથી. ITI admission માટેના જેટલા પણ રાઉન્ડ બહાર પડે છે, ચાર જેવા રાઉન્ડ બહાર પડે છે, તો એમાં રજિસ્ટ્રેશન ફોર્મ એક જ વખત ભરવાનું હોય છે. એટલે વાળીએ ઘડીએ પચાસ રૂપિયા ફી ભરીને રજિસ્ટ્રેશન કરવું નહીં. અને જ્યારે પણ તમારું ફોર્મ કે ચોઇસ ફિલિંગ થઈ જાય ત્યારબાદ તમને એમ ધ્યાનમાં આવે છે કે ફોર્મમાં અથવા ચોઇસ ફિલિંગમાં કોઈ ભૂલ છે, તો તમે નજીકના આઈટીઆઈનો સંપર્ક કરી શકો છો, જેથી કરીને તમારી પર્સનલ માહિતીમાં, માર્ક્સમાં કે ચોઇસમાં ફેરફાર કરી શકો છો. હવે આ રજિસ્ટ્રેશન ફોર્મની પ્રોસેસ પૂરી થઈ ગયા બાદ મેરિટની પ્રોસેસ આવે છે, જેમાં તમારા માર્ક્સ મુજબ કુલ ગુણમાંથી કેટલા માર્ક્સ મળેલા છે એ મુજબ તમારું મેરિટ જનરેટ થાય છે. એ જનરેટ બે આવે છે, બે પ્રકારના આવે છે. એક કામચાલો મેરિટ આવે છે, જેમાં સુધારા વધારા થઈ શકે છે અને ત્યારબાદ પ્રથમ રાઉન્ડનું રિઝલ્ટ આવે એના માટે એક ફાઇનલ મેરિટ બને છે. આ મેરિટમાં તમારો મેરિટ નંબર પણ હોય છે. એ મેરિટ નંબરના આધારિત અને તમે જે ચોઇસ નક્કી કરેલી છે એ આધારિત તમને admission મળે છે. એટલે પ્રથમ રાઉન્ડમાં તમારું ફાઇનલ મેરિટ બનશે અને પ્રથમ રાઉન્ડમાં તમારું રિઝલ્ટ પણ જોવા મળશે કે તમને કયા કોર્સ કે કયા ટ્રેડ, કઈ આઈટીઆઈમાં admission મળેલ છે. આમાં મળેલ જે પ્રથમ રાઉન્ડનું જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ તમે તમારા લોગિનમાં એસએમએસ દ્વારા અથવા આઈટીઆઈના નજીકના હેલ્પ સેન્ટરમાં જઈને પણ જોઈ શકો છો.
પ્રથમ રાઉન્ડનું જે રિઝલ્ટ આવે છે, જે સીટ એલર્ટ થાય છે, જે તમને ટ્રેડ મળે છે, એ ટ્રેડને જે તે આઈટીઆઈમાં જઈને રૂબરૂ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને ફી સાથે જવાનું અને ત્યાં તમારી સીટ જે છે કન્ફર્મ કરાવવાની રહેશે. જો તમે આ સીટ નિયત સમય મર્યાદામાં કન્ફર્મ નહીં કરાવો તો તે સીટ ઓટોમેટિક રદ થઈ જશે, ઓટોમેટિક કેન્સલ થઈ જશે અને તે જગ્યા ખાલી રહેશે અને તમારું રજિસ્ટ્રેશન ફોર્મ પણ કેન્સલ થઈ જશે. એટલે તમે બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશો નહીં. બીજા રાઉન્ડમાં ભાગ લેવા માટે તમારે ફરીથી નવું રજિસ્ટ્રેશન ફોર્મ જનરેટ કરવું પડશે, નવી પચાસ રૂપિયા ફી ભરવી પડશે અને તમારો મેરિટ નંબર પણ નવો જનરેટ થશે. અને એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું, જો અહીં નોંધ લખેલી છે એના પર બહુ ધ્યાન આપવાનું રહેશે કે પ્રથમ રાઉન્ડમાં તમે સીટ કન્ફર્મ કરાવેલી છે અને એમાં તમારે કોઈપણ પ્રકારના ફેરફાર કરવા ઈચ્છતા નથી, બદલવા ઈચ્છતા નથી, તો હવે પછીના કોઈ પણ રાઉન્ડમાં પ્રોસેસમાં તમારે ભાગ લેવાનો રહેશે નહીં. અને જે લોકોને પ્રથમ રાઉન્ડમાં સીટ મળેલી છે પરંતુ મનગમતી સીટ મળેલ નથી અને કોઈ બીજા સીટમાં, બીજા કોઈ ટ્રેડમાં તમારે ટ્રાન્સફર થવું છે, બીજો કોઈ આઈટીમાં ટ્રાન્સફર થવું છે, તો તમારે રીસફલિંગમાં ભાગ લેવાનો રહેશે, જેને ટ્રેડ ટ્રાન્સફર પણ કહી શકાય છે. ઓનલાઈન પ્રોસેસ હોય છે. જેવી રીતે પ્રથમ રાઉન્ડમાં તમે ચોઈસ ફિલિંગ કરી છે એવી જ રીતે બીજા રાઉન્ડમાં પણ ચોઈસ ફિલિંગ કરવાની રહેશે, પરંતુ નવું ફોર્મ ભરવાનું રહેશે નહીં. જે લોકોએ રિસફલિંગમાં ભાગ લેવા માગતા હોય તેમણે પોતાના લોગિનમાં જઈને એક કન્સેન્ટ આપવાનો હોય છે, સહમતિ આપવાનો હોય છે કે મારે બીજા રાઉન્ડમાં ભાગ લેવો છે. હવે એક વખત તમે કન્સેન્ટ આપી દેશો, સહમતિ આપી દેશો, તો પછી બીજા રાઉન્ડમાં ભાગ લેવો ફરજિયાત થઈ જશે અને જૂની સીટ જે છે એ તમારા હાથમાંથી જઈ શકે છે. એટલે જો તમે શ્યોર જ હોય કે તમારે સીટ બદલવાની જ છે, ચોઈસ ટ્રેડ બદલવાનો જ છે, તો જ તમારે બીજા રાઉન્ડ કે ત્રીજા રાઉન્ડ કે ચોથા રાઉન્ડમાં ભાગ લેવાનો રહેશે. બાકી કોઈપણ પ્રકારની પ્રોસેસમાં ભાગ લેવાનો રહેતો નથી. અને બીજી વાત કે બીજા રાઉન્ડમાં પણ તમે નવા રજિસ્ટ્રેશન ફોર્મ પચાસ રૂપિયાવાળા ભરી શકો છો, પણ એ ફોર્મ કોને ભરવાના છે કે જેમણે જેમનું admission ઓટોમેટિક કેન્સલ થઈ ગયું છે, જેઓ પ્રથમ રાઉન્ડમાં મળેલ સીટ કન્ફર્મ કરાવવા નથી ગયા, અથવા નવા ઉમેદવાર કે જેમણે પ્રથમ રાઉન્ડમાં ફોર્મ ભરેલું નથી, તેઓ બીજા રાઉન્ડમાં ફોર્મ ભરીને admission ની પ્રક્રિયામાં ભાગ લઈ શકશે. અને બીજા રાઉન્ડમાં પણ ફોર્મ ભરીને ચોઈસ ફિલિંગ કરીને રિસફલિંગમાં ભાગ લઈને પ્રોસેસ કરવાની રહેશે. તેનું રિઝલ્ટ પણ આવશે બીજા રાઉન્ડનું. પ્રથમ રાઉન્ડની જેમ પણ તમારે એ રિઝલ્ટ તમારા લોગિનમાં જોઈ શકો છો અને તેમાં મળેલી સીટ ફરીથી આઈટીઆઈમાં જઈને ફી લઈને ડોક્યુમેન્ટ લઈને તમારે કન્ફર્મ કરાવવાની રહેશે. બીજો રાઉન્ડ કમ્પ્લીટ થાય એટલે ત્રીજા રાઉન્ડમાં ફક્ત રિસફલિંગ રાઉન્ડ, જેને કહેવાય રિસફલિંગ રાઉન્ડ, એટલે કે તમારે ફક્ત ચોઈસ ફિલિંગમાં જ ફેરફાર કરવાનો હશે. એમાં કોઈપણ પ્રકારનું નવું ફોર્મ ભરી શકાશે, નવા ઉમેદવાર પણ એમાં ભાગ લઈ શકશે નહીં. બીજા રાઉન્ડના અંતે તમારી પાસે જે ટ્રેડ છે, તમે જે ટ્રેડમાં કન્ફર્મ કરાવેલું છે, જો તમારે એમાં ફેરફાર કરવાનો હોય તો જ ત્રીજા રાઉન્ડમાં ભાગ લેવાનો રહેશે, બાકી ત્રીજા રાઉન્ડમાં ભાગ લેવાનો રહેતો નથી. ત્રીજા રાઉન્ડમાં ભાગ લેશો તો બીજા રાઉન્ડમાં મળેલું admission ઓટોમેટિક બદલાઈ જશે, નીકળી જશે અને ત્રીજા રાઉન્ડમાં મળેલું admission તમારે ફરજિયાત કન્ફર્મ કરાવવાનું રહેશે. જો તમે ત્રીજા રાઉન્ડમાં પણ admission કન્ફર્મ કરાવવા નહીં જાઓ તો બીજા રાઉન્ડમાં પણ જે admission મળેલું છે એ ઓટોમેટિક કેન્સલ થઈ જશે. હા, ત્રીજો રાઉન્ડ જ્યારે કમ્પ્લીટ થાય ત્યારે ચોથો રાઉન્ડ આવે છે ઓફલાઈન રાઉન્ડ. ઓફલાઈન રાઉન્ડ એટલે કે તમારે જે ટ્રેડ, જે આઈટીઆઈમાં જવું હોય તે આઈટીઆઈમાં રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે. ત્યાં તમારે નવું રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનું રહેશે અને તેમાં મેરિટ બનશે અને તે જ દિવસે, જે દિવસે તમે ફોર્મ ભરો છો તે જ દિવસે તે જ આઈટીઆઈમાં મેરિટ મુજબ તમને ટ્રેડમાં admission મળશે. ત્યાં પણ તમારે ફી જે છે આઈટીઆઈની એ ભરવાની રહેશે. આભાર.